હા ભૂરા, હા ભૂરા, શું કરી રે?
હા કેમરા, અલે આ રાયડો બાયડો બધું ભેગું કરવાનું મારે તો ચાલુ હ.
હા
હા, આ લગન ના બગન બધું આવી ગયું હોય ને તે કોક કોમ થોડું પટાઈ દઉં જલ્દીથી તો થઈ જાય, બધું રેડી જાય.
ઉવ્વ ઉવ્વ ઉવ્વ, એ તો કરવું જ પડે.
આ ભાવ મુહૂર્ત ના મુહૂર્ત કઢાઈ દીધું એટલે પૈસા જોવી જ ને.
મારે પૈસા તો જોશી જ ને પૈસા.
આ તારા કોક હગું કર્યું ને આ પરણાવવાનું ચાણે રાખ્યું
ઉવ્વ, મારે કર્યું જ છે ને. કરવાનું હજી મુહૂર્તનું કઈ ઠેકાણું પડ્યું નહીં.
કેમ?
હવે કદાચ જાવ ને અત્યારે મારા કાકુ કહેતા હતા કે
એટલે મારે તો તાર નજીક જ ને મુહૂર્ત આવી ગયું હવે.
હા, મારા કાકુ કહેતા હતા કદાનું તે હવે કઢાઈ દીધો પછી કરી જ દઈએ આપણે.
હા હા, તારે ગપુ લોચા જ લાગી મને એવું લાગે હ.
મારે ના રોતા એમાં યાર.
હા,
તારે તું તારે શી તારીખ આવી?
મારે નજીક તારીખ આવી ગઈ આ મહિના ચેડ તરત.
હા, મારે હવે મારા કાકુ કઢાય એટલી વાર, પછી આપણે ઘોડે ચડી જ જવું જ
હો હા, હવે કાકો તારે ચડાવશે કે નહીં ચડાવે મને નહીં ખબર. હવે મારે તો કોમ, મારે યાર કોમ કરવા દે તું ભાઈ.
ચડાવશે જ ને તાન. રાડો બાળો સારો હતા તો.
રાયડો બાયડો આજુ ત્યાં કેટલો પાથરે પાથરા પડ્યા નહીં દેખાતા.
તાર તો બધી બધી ખેતી.
આ હવાનો એકલો મજૂરી કરે જવું તાણે કેટલું કરવું પડે.
હમ
એટલે હવે તું હવે તાર પપ્પાને જઈને વાત કર, ના હોય તો
એ સાચી વાત હો તમારી. મારે હવે વાત તો કરવી જ પડશે.
જ્યાં જઈને કરે. હવે સારું કરો જો તાર માન તો રાયડો ભેગો કરવા દો.
અત્યારે જઈને જ કરું છે ને. હા, મારા કાકો વળી શું કરી શીખ? હવે વાત.
મારો છોકરો કઈ બોલ્યો ના, તારા ઘરમાં જ આવી ગયો કે એને કોઈ.
એટલે ગેમરા ચમ અંદર પી ગયો લ્યા? બાર આય.
હા,
ચમ અંદર પી ગયો?
હું કરે કાકા તાર તમે કશું આમ ખબર પડતી નહીં. હા, હગું બગું કરીને લગ્ન કરતા નહીં. ગામમાં બધા છોકરા ભણી ગયા ભાઈબંધો. મારા રોજ મેળો મારી ગામમાં જવું એટલે રોજ ને રોજ મેળો ભરવાનો મારા.
અરે વાત સાચી છે, પણ મારે એ પૈસાનું ડોશી હોત તો કોઈક સગવડ એકલા ટેકો કરા, પણ મારે કોઈ ટેકો નહીં, નું કરું કે ફરી?
ડોશીને બે ધોકા મેલી કાઢી મેલીને હવે પાવ કે ડોશી લાંબી હે.
વાત સાચી એટલે પણ બધું કરીએ, પણ હું એકલું યાર પોઝિશન શું કરું કે?
ગમે ત્યાં છેતર મેલ દો, બે વીઘા તમે તાર મેલ દો. ગમે કદો પેલા લાલફાન ના તો હાલ દો.
શેતર મેકીને હવે
મારે ઊનના લગ્ન જ કરવો પછી. આ બધા ગામમાં મને ભાઈબંધો બધા મેળા મારી તાર ડોશી શીખા શું કરે રોજ ને રોજ કે
કરીએ હેડ ને કોક હવે એ તો કોક તો કરવું પડે.
ગમે તે કરો પેલા મેલ.
ના ના, ઊનનું વર કાઠું ખમી ખા કે યાર, એ તો કે ભાઈ બને તો વાતો ના, પણ એ તો ખમી ખા ઊનનું વર.
પણ મારે કેટલું ખમી ખાવાના? બે વીઘા મેલ દો કાકા, ઓમથી આમ બે વીઘા નતું જોણી.
અલા ના, મેં કાંઈ ગમે તે પણ આપણી બુડા આ જમીન ધરતી માતા કહેવાય આપણી યાર.
ધરતી માતા હતી ચાવ પણ
પણ તમારે પરિણામ પરિણામમાં પૂરું થઈ જાય બધું યાર. આ તો નેટ રોટલું કહેવાય યાર.
હવે તાન જે કરવું હોય કાકા જલ્દી કરો તાન હેડો. ઓમ ને ઓમ બેહી દાળ ની વળી પા.
હારે હવે
હું જવું કહ.
હારું કોક કરવું તો પડશે હવે. છોકરો એ મારા બેડો પૈણું પૈણું કરી રહ્યો. મને હું વસ્તી ચડાવવા વાળી બહુ મરે નકા છોકરો તો મોનો આમ તો, પણ વસ્તી જો તો બહુ ચડાવે ને એટલે લોચા પડે. કોક કેવું આમ કરો લે, એવું બધું ના વાપરવાનું હોય. પોઝિશન જોવો એમને યાર, આપણે પોઝિશન વગર શું કરવાનું?
અલ્યા ભાતો નહીં ખુલ્યા તું એ.
એટલે આ કેટલું ઉતાવળમાં જોઈ.
અલ્યા હું તો જઉં હું બહાર, પણ તું એ ભાતો નહીં, વાંધો થઈ ગયો હું
એટલે મારા કાકા ફોન આવ્યો છે તે ઘેર જવું.
તમ
મારા કાકા મુહૂર્ત કઢાવ્યું છે, મારે ઘેર જવું.
કને તારે મુહૂર્ત કઢાયું?
ઓહ,
અલ્યા તારી મારે કા મારો કાકો માનતો નહીં યાર કે ઓમ છે ને તેમ છે કરી જાય રોજ ને રોજ.
એટલે કે કાકો, મારા કાકો કે હવે ચોય ફરવા નહીં કીધું હ.
તારું ચી તારીખ આવી વળી?
મારે હા પહેલી તારીખ આવી હે.
હમ પહેલી તારીખ આવી?
ઓહ, હારે હારે તું તારે તારે એવું કર્યું
કંકુતરી બંકુતરી આલજે પાહો. એટલે મારે હગું કર્યું પણ કાકો મુહૂર્ત નું કઈ ઠેકાણું પાડતો નહીં યાર.
તે કાકા ધોકે ધોકે પટાય કે તે ચમ
એટલે ના કરાય એવું. હવે તું કીધું ને તે એવું જ કરવું પડશે ના હોય તો.
તો તારે એવું જ કરવાનું. હું પેલા એવું જ કર્યું તું, તારે આ ઘટાય મુહૂર્ત.
હા તે એવું કર્યું તું?
ઓહ,
હાર હેડ તાણ, મારે એવું કરજો. હાર હેડ તાણ.
હા, ભેગા થશું હેડ.
હા હા જતા નહીં તમે તો યાર માણસો કહું હોય યાર.
ઠગું યાર, પણ બધું યાર કરીએ. હાલ તો યાર પોઝિશન તો કરવી.
તારા કરશો ભાઈ ઓમ નો બે રે દાળ ના વળી તાન.
અરે યાર બધું થાય યાર, જમીન કોક કરું, જમીન નું કોક કરીએ,
ના હોય તો મેલ દો કે વીઘો બે વીઘા.
વેચી દઈએ પણ યાર કોક કરીએ, વેચવી તો પડશે કોક કરીને. એટલે એટલે કશું નહીં લ્યા, ઓય એવું
કાકા હવે જાઓ કશું કરતો તાર તો કરવાનું તાર રોજ ના રોજ.
એટલે આ હા હા ગોડો થઈ ગયો લ્યા.
હા રોજ ના રોજ શું કરવાનું તાર?
એટલે નહીં પણ બુડા બધું તો આ જમીન વેચીને કોક. એટલે આ છોકરો તો મારા બેટો લોહી પીવા માંડ્યો.
કઈનું કરી
આ જમીન હવે કોક કરી મારે વેચવી પડશે હવે.
કઈનું કરી આલ્યા શીખર કરો તો કરતા કાકા તમે માણસો
એટલે આ બધું કરીએ હેડ ને હેડ હેડ ઘરમાં. હા
શું કરો શીખર કાકા ખબર પડતી નહીં તમે.
હેડ એ કોક કરું હવે.
આટલી ચાલ.
હા હા છોકરો બહુ યાર કટલા બહુ કરો હો, આળો તો હાન કોક કરાવશે છોકરો હવે નવું. હવે મારે કોક કરવું પડશે. હા વેવાઈને ફોન આપવા માંડ્યો, શું કરવાનું? નહીં ઉપાડવો હાલ તો જવા દે ને. હાલ પૈસા પૈસા હે ને જમીન વેચવાની છે ને હવે બહુ કઠલા ઘણા હે. હવે મારે યાર જબર કર્યું હો ભાઈ છોકરાને. આ વેવાઈએ લોહી પીજો, છોકરો લોહી પીજો. આ બીજો ફોન આવ્યો.
હલો.
હલો,
હા,
કેટલા આયા લ્યા? મુહૂર્ત કઢાવ તું ને
એટલે આ મુહૂર્ત નું તો હાલ નહીં મેળાવે યાર.
તાન ચાણ આવશે મેળ?
મારે યાર બધું પહોંચી વળે એવું નહીં એકલા હાથી યાર.
હા, કેમ નહીં પોકી વળાય એવું?
પૈસા પૈસા કોઈ હી નહીં, શું કરે કયો?
અલ્યા પૈસા હી નહીં તો તમે મારે છોડીનું ખવડાવશો?
સોળી વાત સાચી છે, પણ હવે યાર કોક કરવું પડશે મારે યાર. કટલું
આ તમારે પહેણાવાના પૈસા નહીં તો હું ખવડાવશો?
એ બધું કરશું, પણ હાલ યાર નહીં એકલો. હવે એકલો હું હોય હું ને હવે કોઈ ટેકો હોય નહીં ડોશી બોશીનો.
એટલે ટેકો તો એ તો હું કરું, ટેકો ના હોય તો
એટલે ટેકો પર તમે ચોથી કરો. હાલ યાર માર પોઝિશન તો જુઓ ને, કોક યાર વાતો કરી જાય હવે ટેકો કરે તો.
જે મન હોય એ સમાચાર આલો. આજ કાલ આલ દો, કાલનો દાડો આલું તમને, નકર હું પછી હગું તોડવા આવવાનો હું.
ના ના એવું ના કરતા. હું યાર નેટ હગું થયો મારે પેલા કેમેરાનું ને યાર ડખો થાય.
હા હા, તો આજ આજનો દાડ વિચાર લ્યો, કાલનો દાડ હું આલું તમને.
ચાર દાડા હાકો હેડો.
ચાર દાડા નહીં, કાલે મારો જવાબ જુઓ.
એ હાર હેડો હો.
હો
એ હું તમે ફોન કર્યો.
હા હા, ફોન કરજો.
એ હા હા જડે બજરંગભાઈ. મારે શેઠિયો બહુ વિચિત્ર હો ભાઈ, ફોને ઉપાડતો નહીં ને હવે શું કરવાનું?
હાલો,
હા બજરંગભાઈ બોલ્યા?
બોલો, કોણ કોણ તમે?
બજરંગભાઈ,
હા બોલો ને.
આપડે કઉ થોડી જમીન વેચવી હતી.
હાલ તો પૈસા સેટિંગ નહીં, હું ઘરે કરીને ફોન કરું અડો ને ઓફિસ પર હું હાલ તો.
એટલે તમે ઓફિસ ઉપર યાર કોક કરો કે.
હા તમે હું ઘરે કરીને ફોન કરું અડો તમને.
એ હારડો.
એ હા.
બીજા હવે બજરંગભાઈએ ના પાડી ઓફિસમાં ઓફિસમાં કોઈ કરશે નહીં. હવે એક વિક્રમભાઈ ઓળખીતા છે, વન લગભગ લગાવું શું કરે. હલો
બોલો.
વિક્રમભાઈ બોલ્યા?
હા
અલ્યા હું કહેતો હતો, આપડે કોઈ જમીન બમીન વેચે એવું કોઈ તમારા પાસે કોઈ ખરો મોણા?
હા સર, માણસ આપણે એક
એટલે ચાણા આવશે તમે આમ જમીનમાં એક વીઘો વેચવાની છે, છોકરું પરણાવવાનું હોય
તમે કે દાડ આવું
એટલે બે કાલ આવી જાઓ, કાલ આવી જાઓ.
તે કાલ આવી જઈએ.
હા રડો આવી જાઓ.
હો,
એ હાલ લેતા આવજો ભાઈને.
એ સારું.
હા.
હા લે, પેલા સુરભાઈ ફોન કરવાનું કીધું એ ભૂલી ગયો. હારું પર લાલબામ કરું હે. ફોન ઉપાડતા નહીં યાર, શેઠ છે શું શીખર. હા, ઉપાડ ઉપાડ. હલો
હલો,
લાલુજી, આપણે તમારે જમીન લેવી?
હા બોલો.
હા હા
જમીન કેટલી હો?
સર, વીઘો કયો ને?
વીઘો?
વાહ,
કની
પેલા સુરભા નહીં હે.
છે સુરભા?
આપણે પેલા રે ને યાર, ધોતું ને જબ્બો પ્યારી રહ્યા.
એ એવું પ્યારે પણ હું ચો ઓળખું? તમારું તે ઓળખો ખરા?
એ તો હું ઓળખું, તમે ત્યાં હું કાંઈ ચિંતા કરો હો?
તે કેટલા સુધી જ આવશે?
એ તો આપણે કરીએ કેટલું, હું કાંઈ ટેન્શન લે, હું નહીં અંગાત.
પછી ખોટો ફેરો પડે એવું ના કરતા, જો આવું તો ખરો.
ના ના યાર, હું હું ચો માણસ છું યાર, તમને ખબર તો હ.
હા તો બરોબર, ચાણ આવું કહો.
તમે નરવા હાલ?
હા નર્વત કોઈ ને તો ભાઈ તમે જમીનનું કીધું એટલે થોડો ટાઈમ કાઢીને આવું. એમને પૈસાની જરૂર છે હાલ.
હા રડો, ઈવન જરૂર એનો છોકરો પરણાવવાનો, બીજું કોઈ નહીં.
છોકરો પરણાવવાની તો તો હેડો, ટાઈમ તો નહીં પણ કદાચ આવી તો જાઉં બપોર પછી હેડો, બરોબર?
હોવ. હા રડો, તમે આવો તાન, હું બેહું ઘણી વાર.
હા તો એ ભાઈને ફાઇનલ તમે પૂછી લેજો વેચવાની હોય તો.
હા હા, ફાઇનલ જ છે, તો હું કહી દીધું ઈવન.
કમ્પ્લીટ?
Complete complete.
હા તો હું તમને આવીને ફોન કરું, ના હોય તો ગામમાં આવીને.
પહેલાં હું બધું પૂછી લીધું, પછી તમે ફોન કર્યું યાર.
હા કશો વાંધો નહીં.
હા રોડો.